તો મહાનગરપાલિકાના લોગો બનાવવાની ડિઝાઇન સ્પર્ધામાં સેંકડો સ્પર્ધકો જોડાયા. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ કુલ 254 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે સ્પર્ધામાં ભાગ લીધા બાદ વિજેતા સ્પર્ધકને 21,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. ત્યારે સ્પર્ધા માટે 7 જાન્યુઆરીથી 17 જાન્યુઆરી સુધી લોગોની ડિઝાઇન માટે સમય નક્કી કરવામાં આવ્યો હતો. ત્યારે દેશભરમાંથી સ્પર્ધકોએ QR કોડને સ્કેન કરી સર્જનાત્મક લોગોની ડિઝાઇન રજૂ કરી હતી. ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તમામ આ લોગો ડિઝાઇનની ચકાસણી કરવામાં આવશે. ત્યારે ચકાસણી બાદ પસંદ કરાયેલી ડિઝાઇનનો લોગોનો મહેસાણા મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપયોગ કરશે.